જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો બધા? બધા મજામાં છો? મારા બ્લોગ બધા બધા મજામાં જોઈ છે. આજના નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ ઉના મારા સાસુને ત્યાં. ત્યાંથી આપણે જશું મારા દાદીજી સાસુને ત્યાં, તેની ખબર પૂછવા માટે જઈ રહ્યા છે. અને ખાસ તો બેસતા વર્ષનું જવાનું બાકી હતું, તે પણ સાથે જય શ્રી કૃષ્ણ કરી લેશું. ત્યાંથી ગણતરી એવી છે કે આજે દેવ દિવાળી છે, તો શ્રીનાથજીની હવેલીએ પણ ખૂબ સરસ દર્શન હશે, તો આપણે ત્યાં દર્શનનો લાભ લેશું. પણ એક વસ્તુ છે કે ત્યાં મને વિડીયો લેવા દેશે તો દર્શનનો લાભ લઈ શકશું. અમે દર્શન કરીશું, આપના વર્ષો વતી પણ દર્શન કરીશું. જો વિડીયો લેવા દેશે તો આપને પણ દર્શન કરાવીશું. વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને લાઇક કરજો, શેર ખાસ કરજો, મારી સાથે જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો. ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. જય શ્રી કૃષ્ણ.
ચાલો.
બે બંને મારા નવાબો આવી રહ્યા છે. આ અમારું છે ને દરિયા, આ આ અમારું તુફાન છે, દરિયા તુફાન. આનું નામ ધૈર્ય રાખ્યું છે અમે, પણ ક્યાંય શાંતિથી બેસવાનું નામ ન લેવો, બેઠે જ નહીં.
ધૈર્યમાં ધૈર્ય નથી.
હા, ધૈર્યમાં ધૈર્ય નથી. આ મારા ભગત,
I am a second blogger to my
my second blogger, under under ટ્રેનિંગમાં છે.
Champaklal Jayantilal Gada. તો એટલા દૂર મોબાઈલ રાખું.
હા, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો. જુઓ અમારું વાવાઝોડું, ઓલું વાવાઝોડું તો આવીને સમી જાય, આ કઈ બી ભેગું હોય.
યુટ્યુબની માલિક.
बात तो सही है।
છતાં માની ઘરે જવું ત્યાં આમ એવી હરખાઈ હરખાઈ પકડાતી નથી. જુઓ અમારી રામ પ્યારી તૈયાર છે જવા માટે. ચાલો આપણું સ્થાન લઈએ. કોડીનાર. થોડી જ વારમાં અમે હાઈવે ચડી જશું. વિડીયોમાં બન્યા રહેજો. અમે ફોર ટ્રેક ચડી ગયા છે. વધીને પિસ્તાલીસ મિનિટ એક કલાકમાં ઉના પહોંચી જશું. Somnath Bhavnagar national highway. ચાલો, આ બધા ચાલીને જઈ રહ્યા છે. અહીંયા આગળ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. દર રવિવારે બધા ત્યાં મંદિરે ચાલીને જતા હોય છે. ચાલો તમને બતાવું, બને વિડીયોમાં બન્યા રહેજો.
જોરી ખોડિયારમાં.
જે આગળ મંદિર દેખાય છે ને તે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. એક ગામમાંથી બધા અહીંયા ચાલીને દર્શન કરવા આવતા હોય છે. સાડા છ સાત વાગે અહીંયા આરતી થાય છે. જે આ મંદિર, અહીં જલારામ હોટલ આવેલી છે. ચાલો હવે ઉના પહોંચીને આપણે મળીએ.
ક્લાઉડ ક્લાઉડલી વેધર.
કેવું છે? ક્લાઉડી વેધર છે ને?
હા,
સહી જવું દેવું
મામાના ઘરે ઉના.
મામાના ઘરે જવું છે.
દેવ દેવ દિવાળી બનાવવા,
દેવ દિવાળી મનાવવા જવું છે. સરસ.
ફટાકડા ફોડવા.
ફટાકડા ફોડીશ. ચાલો, આપણે આવી ગયા છે અત્યારે પેટ્રોલ પુરાવા માટે.
મેં પેટ્રોલ પંપે ફોર વ્હીલ જમવાનું માંગે છે કે ભાઈ મને ભૂખ લાગી, જમાડી દો.
એમ કહેતી હતી તને ધર્યા?
હા, આ ગીડી એને હજાર રૂપિયાનું જમવાનું ખવડાવવાનું છે.
એવું છે. પેટ્રોલ પુરાવીને જશું ઉના.
જો ખેતરમાં પાણી ભરાઈ ગયું છે વરસાદના કારણે.
આ તો જો પાણી.
વરસાદ નથી એટલે ખેતર પાણીમાં ઓછું છે.
કેટલી નુકસાની થઈ છે મગફળીમાં, જો તળાવની જેમ ભર્યું જ ખેતર.
મૂંગફલી બધી ખરાબ થઈ ગઈ. તમે લોકો જોઈ શકો છો અહીંયા ખેતરમાં કેવી હાલત થઈ છે.
બધા અહીંથી જ કાઢે.
આપણા કરતા એના કરતા આપણા કરતા એને કેટલી નુકસાની પહોંચી છે.
ખેતરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ખેડૂતોને બહુ જ નુકસાન થયું છે વરસાદના કારણે.
કાલે કાલે
ઉનામાં એન્ટ્રી લઈ લીધી છે. ચલો હવે ઘરે પહોંચીએ, પછી સાથે આપણે ચા પીએ. હવે અમે મારા સાસુના ઘરની નજીક પહોંચી ગયા છે અને એક ખાસ બાબત એ કહું કે અહીંયા માર્કેટમાં એક વસ્તુ એને જોઈ અને એ ખરીદી કરવા ગઈ છે. બૈરાવની ખરીદી કરવાની આદત નથી જતી. શું કયો ધ્યેયભાઈ?
નથી થતી, ડુંગળી લેવા ગઈ તો હું રસ્તામાં જોઈ ગયો.
ડુંગળી લેવા ગઈ છે. રસ્તામાં ડુંગળી જોઈ ગઈ. ડુંગળી કે કોડીનારથી ઉનામાં સસ્તી મળે, બોલો, એટલે ડુંગળી લેવા ગઈ છે.
હાવ સસ્તી.
આ આ આ આ આ આદત છે ને બૈરાવની જતી નથી.
વાહ,
એ આ મેન્ટાલિટી જ છે. કોઈ પણ સિટી કોડીનારથી તો કે આ વસ્તુ બહાર સારી મળે, કાંઈ વાંધો નહીં, શું લઈને આવે આપણે જોઈએ, કેટલીક લઈને આવે, શું ફાયદો કરે જોઈએ આપણે.
લાઈક કર.
ડુંગળી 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 લીધી.
પિયર આવતા શોપિંગ ચાલુ. ઈ નો કહેવાય.
કેટલાની આવી? ચોખવટ કરો, ચોખવટ કરો.
કરો કરો, બોલો.
કદાચ છેતરાણા હશે ને તો એ ચોખવટ નહીં કરે. એનું કારણ છે કે પોતે મહાન, બીજા લોકોને કંઈ આવડતું નથી.
નથી. બોલો બોલો.
શું કહે દેવભાઈ, કેટલાની આવી હશે એક કિલો?
પચાસ રૂપિયા.
સાહેબ છે એ ડુંગળીની શોપિંગ કરીને આવ્યા છે. કેટલાની કિલો આવી હશે તમે કમેન્ટમાં ખાસ લખજો કે એ કોઈ દી છેતરાય નહીં, મહાન છે. અમે કંઈક ખરીદી કરીને આવ્યા હોય ને તો અમને તમને લેતા ન આવડે, તમને ખબર ન પડે, તમે બધું ગંધારું લઈ આવો છો, સડેલું લઈ આવો છો. હવે આ વસ્તુ એ પોતે લઈ આવી હશે તો કદાચ ખરાબ હશે ને તો એ એક્સેપ્ટ કરવાનું કે એને કોઈ કહેવાવાળું નથી. ઉપર કોઈ ઉપર કોઈ પ્રેશર છે જ નહીં.
હવે
હવે ડુંગળી કેટલાની આવી હશે કમેન્ટમાં ખાસ લખજો. છે ને?
क्या समझ कर आए थे कि सरदार बहुत खुश होगा, शाबाशी देगा क्यों?
શું છે ભાઈ, મજામાં? લે ચાલો, અમારી ટીમ અહીંયા પહોંચી ગઈ છે. આપણે હવે દરવાજો ખખડાવીએ, ખુલે તો સારું.
દરવાજો બંધ છે એટલે છે કે નહીં અંદર?
અંદર ઘરે છે કે નહીં પેલા એ જોઈ લો.
ધૈર્ય જોવે તો જો.
સારું.
તાળું છે.
જય જલારામ.
ક્યાં ગયા બધા?
હાલો હવે આપણે જઈએ કોડીનાર ભેગા. કે આ
મંદિરે એ લોકો એ લોકો મંદિરે ગયા છે.
મંદિરે ગયા છે,
ચાલો ફોન કરીએ આપણે નાનીને.
ફોન કરી લ્યો.
લાઈવા
જો આવી ગઈ, આવી ગઈ ટીમ. ઉઠતો ઉઠતો નામ લીધું ને હાજર હો ભાઈ, ઉઠતા ઉઠતા આવે છે.
નામ લીધું હાજીર. નામ લીધું છે તને હાજીર. ભાઈ ક્યાં ગયા? મંદિરે. મેં ખબર નહીં.
આહા, હાય
અમે તમને જ યાદ કરતા આવીએ છીએ કે ભાઈ આ તો ભાઈ
ઓલો બેન્ડો.
હાય હાય.
આગળ આગળ જોતા
અરે બાપા નહીં ને.
ઓહો, સુધરી ગયા. આ સંસ્કારી બાપના દીકરા છે, ઘટે નહીં કઈ.
મમ્મી કે
बात तो सही है।
ફાઇનલી આ લોકો આવી ગયા. બાકી અમારી જાન લીલા તોણે પાછી જાત કા દેરિયા, પાછું પાછું જવું પડે જ ને. હે,
ઈ તો ઈ તો મેં જોઈ જોઈ લીધા.
તો સરસ મજાની ચા આવી ગઈ છે. ચાલો, જેને ચા બનાવી એને thank you કહી દઈએ. Thank you. અમે અમારા દાદીજી સાસુની ઘરે જઈ રહ્યા છે. ચાલો એની મુલાકાત કરાવું. ત્યાંથી અમે હવેલીએ જવાના છે, પણ જો પોસિબલ હશે અને વિડીયો શૂટ કરવા દેશે તો આપને દર્શન દર્શન કરાવીશું. કે જ્યારે વિડીયો આપણે બે વિડીયો મૂકેલા છે, બે વિડીયોમાં સ્પેશિયલ પરમિશન લીધી હતી, ત્યારબાદ ત્યારબાદ મનાઈ કરેલી છે, છતાં તમે અત્યારે ટ્રાય કરીશ. ખૂબ સરસ દર્શન છે આજે.
હા, મારું
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ.
કેમ છે બા?
છે. આવો.
બેહો
દાદી દીકરી મળી રહ્યા છે. કાયમી યાદગીરી રહેશે. જય શ્રી કૃષ્ણ દાદી.
બા, તમને જય શ્રી કૃષ્ણ કે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો દાદી દીકરી બેઠા છે. દાદીની ઉંમર એપ્રોક્સ નેવું પ્લસ છે. હજુ કામ કરે છે, હાલતા ચાલતા છે.
બા જેવડા થાશું જ નહીં આપણે.
એવું કંઈ ન હોય, એ તો હવે ઠાકોરજી જેની જેવી મરજી.
કા બા, તમારા જેવડા અમે થોડાક થવાના છે.
હે,
દાદી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે બા તમને.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ. ચાલો હવે અમે જઈએ છીએ હવેલીએ.
બારમાં ઊભી ને શંકર દાદાની.
તને મજા આવી દાદીને મળીને?
બહુ મજા આવી.
હે,
દાદીને મળવા તો આવી જ ખાસ.
હે,
તમને મળવા જ આવી બા હું. છ મહિના થઈ ગયા, આવી નહોતી તમને મળવા.
છ મહિના થઈ ગયા.
હા,
એ સારું છે ને, સારું છે. મોઢું જોયા ક્યારે ઊંધું મને હવે
દિવાળીમાં તાળું ઉઠતા હતા.
કાંઈ નહીં થાય તમને બા,
થઈ જાય બેનામાં.
કાંઈ નહીં થાય.
લેટર તો બધાને ઘરે વાંચે.
આમાં રડવાનું થોડું હોય. તે દાદા દાદી જોયા તો ખરી, મેં દાદા દાદી જોયા જ નથી.
દાદા તો મારી ગયા દેખાય દેખાય છે બસ હવે મને
ચાલો હવે થોડુંક વાતાવરણ ગંભીર થતું જાય છે. લડવાનું ન હોય, પૈસા નો આપવાના હોય.
કઈ વાંધો, તારા હાથ છે
મને આપો ની, મને મને તો આપો
હે તમને આપું લ્યો.
ને.
નહીં નહીં બા નહીં.
તમારા પૈસા લઈને મારે શું કરવું?
તમારે દિવાળીના એવા તમને આપું, પગે લાગુ.
મારે તમને દેવા છે. જો અમે આવી ગયા છે શ્રીનાથજીની હવેલી ઉના. ચાલો દર્શન કરીએ. જો વિડીયો બનાવવા દેશે તો બનાવશું, બાકી આપ વતી અમે દર્શન કરી લઈશું. શ્રીનાથજીની હવેલી ઉના પણ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. જોઈ શકો છો,
કેવા દર્શન છે? શ્રીનાથજીની હવેલી, ધ્યેયભાઈ હવેલી બતાવે છે.
મજા આવી ગઈ, બહુ મસ્ત.
મસ્ત દર્શન છે ને?
હા
જય શ્રી કૃષ્ણ. જુઓ અત્યારે અમે શ્રીનાથજીની હવેલીથી પરત ઘરે આવી ગયા છે. ખૂબ સરસ દર્શન કર્યા, ખૂબ મજા આવી, ખૂબ આનંદ ખૂબ આનંદ થયો. મારી ચેનલના માધ્યમથી આપ સૌ પણ દર્શનનો લાભ લેજો, વિડીયો શેર ખાસ કરજો. અત્યારે જો અમે જમીને કોડીનાર જવા રવાના થઈ રહ્યા છીએ. વિડીયોમાં બન્યા રહેજો, ચેનલ સાથે કનેક્ટ રહેજો, દર્શનનો લાભ લેજો, વિડીયો શેર કરજો.
હા, સાફ હું મેં તો સાફ.
જો આ સાપ અમે બચપનમાં બહુ સળગાવ્યો ભાઈ.
હમ નાગ બાપા,
નાગ બાપા શું છે?
નાગ બાપા, બાપા.
હાલ આવજો, જય સ્વામિનારાયણ હો, જય સ્વામિનારાયણ.
ચાલો હવે અમે અહીંથી ઉનાથી વિદાય લઈએ છીએ.
પછી કાંટો મારી જજો ભલે ને હવે બે કલાક તો બે કલાક. હા, હાલો બાય. તમે લોકો આવજો.
ચાલો અમે વિદાય લઈએ છે.
હાલ આવજો હો. જય સ્વામિનારાયણ.
છોકરાઓ ફટાકડા જોઈ રહ્યા છે. હેલો રૂપેશભાઈ, ઓ મહારાજ, જય સ્વામિનારાયણ.
હવે તો વયો ગયો ડરીને.
હું બોલ રૂપા એટલે આવી જાય. જય.
અમારી માણકી કોડીનાર જવા માટે તૈયાર છે. જુઓ, અમે કોડીનાર જવા રવાના થઈ ચૂક્યા છે. Night vision national highway. ચાલો કાલે નવા બ્લોગ સાથે મળીશું આપણે મંગળા આરતીમાં. વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ખાસ કરજો, સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બીજી એક ખાસ બાબત જણાવવાની એ કે જ્યારે પણ કોઈ આયોજન હોય છે, મહાજનનું આયોજન હોય છે, હવેલીએ કોઈ આયોજન હોય છે અથવા કોઈ જાહેર પ્રોગ્રામ હોય છે, જાહેર પ્રોગ્રામમાં આપણે કોઈની પરમિશનની જરૂર હોતી નથી. જેવી કે રામનવમ છે, ગણેશ ઉત્સવ છે, કૃષ્ણ જન્મોત્સવ છે, એ જાહેર આયોજન હોય છે, તેમાં પરમિશનની જરૂર હોતી નથી. પણ જ્યારે પણ હવેલીનો વિડીયો હોય છે, બેઠકજીનો વિડીયો હોય છે અથવા રશિયા હોય છે, જે કોઈ હું શૂટ કરું છું તો આયોજક અથવા સંસ્થાપકની પરમિશન વગર હું વિડીયો શૂટ નથી કરતો. મારી હેબિટ નથી કે જ્યાં ત્યાં કોઈ પણ જગ્યાએ હું કેમેરો સ્ટાર્ટ કરી દઉં, પરમિશન વગર હું વિડીયો શૂટ નથી કરતો. એ બાબત ખાસ ધ્યાને લેવી. આ બોલવાનું કારણ ફક્ત ને ફક્ત એટલું જ છે કે ઘણીવાર ઘણા લોકો મને એમ કહે છે કે ભાઈ તમે ડાયરેક્ટલી શૂટ કરો. હું ડાયરેક્ટલી શૂટ નથી કરતો, પરમિશન વગર હું શૂટિંગ નથી ઉતારતો. જે તે કંઈ સંસ્થાપક છે, જે વહીવટ કરતા છે, તેની પરમિશન મારી પાસે હોય છે અને પૂછ્યા વગર કોઈ પણ જગ્યાનો વિડીયો હું નથી લેતો. આ એક બાબત ખાસ ધ્યાને લેવા જેવી છે.